વિડીયોની અંદર તમે જે મારુતિ સુઝુકી વેગેનાર ગાડી જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે. કોઈ મિત્રને સારી ગાડી લેવી હોય શીખવા માટે તો આ ગાડી તમે લઈ શકો છો. ક્લિયર ગાડી છે. વિડીયોની અંદર હું તમને ગાડીની ટોટલ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ કાર વેચવાની છે. કાર છે મારુતિ સુઝુકી વેગેનાર. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલની આ કાર છે. એલ એક્સ આઈ મોડેલ છે અને આ કાર સેકન્ડ ઓનર જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સીએનજી કંપની ફિટિંગ જોવા મળશે. આ ગાડી માત્ર ઓગણસિત્તેર હજાર કિલોમીટર ચાલેલી છે અને આ ગાડી શોરૂમ કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. નોન એક્સિડન્ટ ગાડી છે. બધી સિસ્ટમ વર્કિંગ જોવા મળશે. એન્જિન પણ પાવરફુલ અને ગાડીનો વીમો પણ અત્યારે ચાલુ છે. ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે. સેન્ટ્રલ લોક અને રિમોટ પણ જોવા મળશે અને ચારે ચાર પાવર વિન્ડો જોવા મળશે. ગાડીની સાથે એક ચાવી મળશે. બે હજાર અઢારના મોડેલની આ ગાડી ઓછી ફરેલી, ફૂલ સાચવેલી. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પેલા ઓનરનો કોન્ટેક કરો. નંબર કઈ રીતના મેળવવા બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે અને ગાડી લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જાવ, કેમ કે જો ગાડી વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. કિંમત ત્રણ લાખ ને પંદર હજાર અંદાજિત, નોર્મલ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.